તો રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું એક બ્લોગ વિડીયોની અંદર. તો આજે જવાનું છે ભાઈ સત્તાપર, ઓલું સત્તાપર. અને જો મારા પપ્પા ગાડીને લોહી છે, તો દૂધ લઈને દૂધ ચડાવવા જવાનું છે. તો હાલો દૂધ ચડાવવા જઈએ હું. ભાઈ, આપણે અહીંયા બ્રેક લીધી છે, કારણ કે આપણે જે એક શરબત, સોરી, પીવો છે હેડીન રસ. તો હેડીન રસ આ બને છે અને મારા પપ્પા મારે પૂછે છે કે કયો હેલો પડે. તો હાલો પીને હવે સીધા હતા પર, સોરી, વાં હતા પર જઈને જ મળીએ, કારણ કે ચાલુ ગાડીએ દૂધ છે ને એટલે મળીએ, વીડિયો નહીં ઉતરે. ભાઈ, આપણે માતાના મઢે પૂગી ગયા છે ને માતાને પૈકી લાગી અને પછી બ્લોગને કન્ટિન્યુ કરીએ. હાલો. તો ભાઈ, જો દૂધ બધું છે ને ભાઈ દઈ દીધું માતાજીને માટે અને અહીંયા આપણે ગાડી પાર્ક કરી દીધી છે. અને જો અહીંથી કંઈક લુક આવું આવે છે. બાકી ભાઈ, અહીંયા છે ને ચમત્કાર છે. તમે તાપ થતો એમાં પેટ્રોલ નાખો ને ભડકો થાય ને, એમાં અહીંયા દૂધ નાખો ને તાપમાં એટલે એમ ભડકો થાય હો કાયદેસર. અંદર વીડિયો ઉતારવાની મનાઈ હતી, બાકી તો વીડિયો ઉતારો. બાકી જો અહીંયા આપણી બે ગાડી પડી છે અને હવે જાઉં હું ઘેર. તો હાલો. તો ભાઈ, આપણે હવે નીકળી ગયા ઘરની તરફ ને જો અહીંયા બરડો ડુંગર સાવ પાસે આવી ગયો છે. આનું નામ છે બરડો ડુંગર. તડકો ફૂલ પડે હા. તડકો બહુ પડે. ઈ હાચું ભાઈ. ભાઈ, આપણે નાથા મરોડી આવી ગયા હે ને અહીંયા જો કેવું મસ્તીનું મંદિર છે. જો અંદર મૂર્તિ બેહાડે છે. જો ભાઈ, આપણે હે ને સીસીવડે આવ્યા હતા, આ તો તમને યાદ જ હશે. બાકી જો આ હે ને એનું શું કહેવાય, માથું હતાડે હે ભરતા. બાકી આ તો તમને ભાટિયાની જાણીતી જ છે, ખબર જ છે. તો ભાઈ, આપણે હતા પરથી આવીને ડાયરેક્ટ ગયા આપણે ભાઈબંધને મળવા ને આપણે ભાઈબંધને મળીને આવી ગયો છે સીધો મિતો અમારા ઘેર આવ્યો છે. બાકી આ સાઈડ આપણે બફેલો, હમણાં આપણે બફેલાનું કામ, બ્લેક મનીનું કામ હમણાં કર્યું જ નથી. બાકી આજે વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી નાખો. હાલો.
બાકી મેં તો ફોન લઈને આવ્યો. હા, એવું હોય?
દેખાડવા ન હોય. હા, દેખાડાય નહીં.
ના દેખાડે?
ના.
તો વાંધો નહીં, તો નથી દેખાડવા. બાકી ભાઈ જો આ સાઈડ હે ને વ્યૂ કેમ આવે સાંજના સમયે. મીજા, વ્યૂ કેવો લાગ્યો એ કઈ નાખ.
બહુ મસ્ત.
મસ્ત આવે. જો તમે ખાલી ચેક કરો આ સાઈડનો વ્યૂ. બાકી આપણે ભાઈ ભાઈબંધ મળીને વયો ગયો કઈ ન, અને મિતો આવ્યો તો મિતો ગેમ રમતો તો આપણે જીક્સીન લઈ લીધો હે. બાકી ભાઈ આ સાઈડ હે ને કાયતરા નથી પાકતા, આમાં કાયતરા હા હતું એ ચકલી બૂચ મારી ગઈ છે. મારા ભાગના કાયતરા રાખ્યા તો ચકલી બૂચ મારી ગઈ. હા, તો ભાઈ જો બીજો ફાકી બનાવે હે એ ખોટા ચારા.
ફાકી કર કઈ.
જો ફાકીનો ઓર્ડર આવી ગયો, ફાકી કરે બીજા મામા મામા થાય અમારો મામો થાય જો. બાકી મોજ ને મામા, મોજ ને?
કઈ કઈ ગામમાં?
બાકી જો આ બીજો મામા ફાકીને ડિસ્કસ કરે છે ને ફોન જોઈ છે. હા, દઈ દઉં. બીજો મારા પપ્પા ફોન જોઈ છે. અજય બાપુ જો મારા પપ્પા ફોન જોઈને વિજય ફોન જોઈ. કેમ હે મામા, મોજ ને? જો ફોનમાં જોઈ એ સારો નહીં. બાકી હાલો હવે આપણે બ્લોગ પૂરો કરવા જઈએ. બ્લોગ પૂરો નહીં, થોડોક બનાવવો જોઈએ. તો હાલો જઈએ. બાકી જો સૂરજ આથમી ગયો હોય. બાકી કલે જાવ જો અટાણે અહીં મોટર ચાલુ છે ને તો અહીં જો પીવા આવ્યા છે બધા બગલા, પાણી પીવા આવ્યા છે, જોઈ લ્યો. ને બીજો મામો હાલી નીકળ્યો જો દેખાય. કાલ આપણે ભૂકો હારવાનો છે તો બીજાનું ટ્રેક્ટર, બીજા મામાનો, સોરી યાર ભૂલાઈ ગયા, બીજા મામાનું ટ્રેક્ટર આવીએ. બાકી તમને એવું નથી લાગતું આ બ્લોગ અહીંયા પૂરો કરી દેવો જોઈએ? જો આ ત્રણ બગલા થઈ ગયા. રામે રામ ડાયરાને એ આવજો, રામે રામ. નદી એક બગલો છે એ આપણે મહેમાન તરીકે રાખ્યો છે. બાકી ભાઈ જો અહીંયા આપણે હતા પરથી છે ને આ કડું નવું લઈ લીધું છે. હાથમાં ખાલી સારું લાગે એવું નહીં, માથામાં સારું વાગે ને એટલા માટે લીધું બિરાદર. આ તમે શાયરી સાંભળી જશે, હજી ફોન હવરો પકડાઈ ગયો, હવે હવરો પકડાય. તમે શાયરી સાંભળી જશે, મને બહુ બોલતા નથી આવડતી. હા, બાકી આપણે બીજી શાયરી હોય તો મજા આવે, આવું આપણે ના શીખવા આવડે. બાકી કલા જાઓ આપણે જોધપુરના માર્ગમાં કોઈ દી બસ નથી જોઈ ને આજ બસ આવી જોયું. એ હું કિના કારણે હજી કોમેન્ટ કરી નાખો. ચાલો તો થોડા કલાકની બસ મસ્તીની છે. બાકી કલાઈ જાવ આ બ્લોગ માટે બસ એટલું જ. મળીએ બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી મારા કલેજાવને રામે રામ ડાયરાને, અને વધારે કહીએ તો રામ રામ પાલટીને બીજું હું. તો હાલો રામ રામ ડાયરાને, રામ રામ પાલટીને બીજું હું. બાકી હા ભાઈ, આજના બ્લોગમાં તમને કેવું લાગ્યું છે કોમેન્ટ કરી નાખજો મારા કલેજા, બીજું હું.